જેમ દોસ્તો મેં તમને આગળના વિડીયોમાં કીધું હતું કે આપણે આપણા ચેનલ પર વ્લોગ વિડીયો તો નાખીએ છીએ, પણ સાથે તમને થોડુંક ટેકનિકલ જ્ઞાન પણ આપીએ છીએ. કેમ કે ઘણા લોકો ગાઈસ શીખવા માંગે છે ઘણી બધી વસ્તુઓ, જેમ કે યુટ્યુબ પર ચેનલ કેમ બનાવવું અથવા યુટ્યુબથી કમાણી કેમ કરવી, એના ઉપર તો આપણે વિડીયો બનાવી નાખ્યો છે. અથવા ઘણા લોકો જાણવા માંગે છે, જેમ કે આજના વિડીયોનું ટોપિક છે કે Instagram થી પૈસા કઈ રીતે કમાઈ શકાય. જો તમારે એ પણ જાણવું હોય તો આ વિડીયોને જરૂર જોજો, કેમ કે આ વિડીયોમાં આપણે વાત કરીશું Instagram થી પૈસા કમાવાના કેટલા રસ્તા છે અને એમાં મોનેટાઇઝેશનનો ઓપ્શન છે કે નહીં. ઠીક છે, તો વિડીયોને તમે પૂરો જોજો જો તમે શીખવા માંગતા હો. અને જો એના સિવાય તમારે બીજા કોઈ ટોપિક ઉપર વિડીયો જોઈતો હોય તો કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ આના ઉપર એક વિડીયો બનાવો, જેથી મને પણ ખબર પડે કે ભાઈ લોકોને આ ડિમાન્ડ છે અને આ વિશે જાણવા માંગે છે, જેથી હું એના ઉપર પણ તમારી માટે ટેકનિકલ વિડીયો લાવતો રહીશ. અને ગાઈસ વ્લોગ તો આવતા જ રહેશે, કેમ કે આપણો આ વ્લોગિંગ ચેનલ છે, પણ સાથે સાથે તમને કંઈક નવું શીખવાડવાનું મેં નક્કી કર્યું છે. એના કારણે આપણે ગાઈસ થોડાક આપણે ટેકનિકલ વિડીયોઝ પણ લાવતા રહીએ છીએ, જે તમને જરૂર કામ આવશે. હવે ગાઈસ વાત કરીએ ઇન્સ્ટાગ્રામ વિશે, તો Instagram થી પૈસા કઈ રીતે કમાઈ શકાય? તો આજના ગાઈસ સમયમાં Instagram થી ઘણા બધા લોકો મહિને હજારો લાખો રૂપિયા કમાય છે ખાલી Instagram થી. અને કઈ રીતે કમાય છે ચાલો હું તમને જણાવું. તો સૌથી પહેલા ગાઈસ Instagram ના મોનેટાઇઝેશન ફીચરની વાત કરીએ તો Instagram માં બે ત્રણ મોનેટાઇઝેશનના ફીચર છે. એક ફીચર છે દોસ્તો બોનસનું, અને બોનસનું ફીચર ગાઈસ ઇન્સ્ટાગ્રામ પોતે જ આપે છે. કોઈ ક્રિએટરને સારા એવા મતલબ કે ફોલોવર હોય, વ્યૂઝ આવતા હોય તો એમની તરફથી ગાઈસ આ ફીચર મળે છે. અને એ ફીચરમાં ગાઈસ ડોલર લિમિટ આપેલી હોય છે કે તમે આ મહિનામાં આટલા કમાઈ શકો, અને જો તમારું પરફોર્મન્સ સારું રહે તો લિમિટ વધી જાય અને તમે એટલું અર્ન કરી શકો. પણ એમાં ગાઈસ રીલ્સ નાખવાની રહે, પોસ્ટ નાખવાની રહે, સ્ટોરી નાખવાની રહે, અને એના ઉપર ગાઈસ વ્યૂઝ, લાઇક, ફોલોવર્સ કેવી રીતના આવે છે બધું થાય અને એના ઉપરથી ગાઈસ કેલ્ક્યુલેટ કરીને એ અર્નિંગ આપે છે. એવું કંઈક સીન છે ગાઈસ Instagram માં બોનસનો, જે આપણને મળ્યું નથી પણ ફ્યુચરમાં ક્યારેક મળી શકે છે, થોડીક સંભાવના છે. ઠીક છે, હવે વાત કરીએ દોસ્તો બીજા Instagram ના મોનેટાઇઝેશન ફીચરની, અને એ છે ગાઈસ ગિફ્ટનું ફીચર. એ તમને ગાઈસ પાંચસો ફોલોવરમાં જ મળી જાય છે. અને એમાં શું હોય છે કે તમારા જે વ્યુઅર છે, તમે જે રીલ અપલોડ કરશો અથવા પોસ્ટ નાખશો એમાં ગાઈસ ગિફ્ટ આપવાનો ઓપ્શન હશે. તો વ્યુઅર પોતાની મરજીથી તમને કંઈ ગિફ્ટ આપશે અને એ ગિફ્ટ એટલે કે સ્ટાર હોઈ શકે, ઇમોજી હોઈ શકે, અને એ ગિફ્ટ ગાઈસ કન્વર્ટ થઈ જશે ડોલરમાં, એવું કંઈક ઓપ્શન છે. અને ત્રીજું છે બ્રાન્ડેડ કોન્ટેન્ટનું, પણ એ ઓપ્શન ગાઈસ સ્પોન્સરશિપ રિલેટેડ છે. પણ ગાઈસ જો તમને બોનસનો ફીચર નથી મળતો અથવા તમને જે ગિફ્ટ છે તે મળતા જ નથી, તો તમે બીજા પણ તરીકાથી પૈસા કમાઈ શકો, અને એ છે ગાઈસ સ્પોન્સરશિપ. જેમ કે મેં આગળ વાત કરી બ્રાન્ડેડ કોન્ટેન્ટ, તો એ સ્પોન્સરશિપનો જે ભાગ છે. તો સ્પોન્સરશિપથી દોસ્તો લોકો Instagram થી સારા એવા રૂપિયા કમાય છે. અને સ્પોન્સરશિપ કઈ રીતે તમને મળી શકે એના વિશે વાત કરીશું. તો સ્પોન્સરશિપ દોસ્તો કંપની તરફથી તમને આપવામાં આવે છે. એમને પોતાનું જો પ્રોડક્ટ હોય અને એમને ગાઈસ તમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે એ લાગે કે ભાઈ આ ઇન્સ્ટાગ્રામ પેજમાં આટલા ફોલોવર છે અને આની ઓડિયન્સને આ પ્રોડક્ટ પસંદ આવશે, તો તે લોકો પોતાની તરફથી તમને ડીએમ કરશે, મેલ કરશે કે ભાઈ અમારું આ પ્રોડક્ટ છે, અમારું આ એપ્લિકેશન છે, જે પણ હોય તમે એને પ્રમોટ કરો અને એના બદલે ગાઈસ તમે સારા એવા રૂપિયા ચાર્જ કરી શકો છો અને ઘણા લોકો કરે પણ છે. જેમ કે એક્ઝામ્પલ આપું, જો તમારા પર વિડીયોમાં વન મિલિયન વ્યૂ કે એક લાખ વ્યૂ આવતા હોય તો તમે એક સ્પોન્સરશીપના મારા ખ્યાલથી ઓછામાં ઓછા તો પાંચ હજાર રૂપિયા ચાર્જ કરી શકો. ઓછામાં ઓછા એક લાખ વ્યૂના, સમજી શકો છો આપ લોકો, ઓછામાં ઓછા પાંચ હજાર, એથી વધારે કંપનીવાળા આપે એના ઉપર છે કે તમને કેટલા આપશે. ઠીક છે, તો તમારે ઉપર છે કે તમે કઈ રીતના ચાર્જ કરી શકો છો. અને આનાથી જ ગાઈસ લોકો ઘણા બધા જે ક્રિએટર છે તે મહિને લાખો રૂપિયા કમાય છે ખાલી સ્પોન્સરશીપથી. અને બીજો ઓપ્શન છે ગાઈસ, પોતાનું જે પ્રોડક્ટ છે તમે સેલ કરી શકો છો પોતાની ઓડિયન્સને, તો તે સેલ કરીને પણ તમે સારા એવા રૂપિયા ઇન્સ્ટાગ્રામથી કમાઈ શકો છો. કેમ કે ઇન્સ્ટાગ્રામમાં ગાઈસ ઓડિયન્સ અત્યારે ઘણી બધી છે બીજા પ્લેટફોર્મ કરતાં. ઇન્સ્ટાગ્રામને ગાઈસ લોકો સ્ક્રોલ કરવા માટે જ આવે છે, જુઓ જ છે. ઇન્સ્ટાગ્રામની ઓડિયન્સ ભાઈ કરોડોમાં છે, તમને ખબર જ હશે. જેથી તમે તમારા પ્રોડક્ટને સેલ કરીને પણ સારા એવા રૂપિયા કમાઈ શકો છો, સ્પોન્સરશીપથી સારા એવા રૂપિયા કમાઈ શકો છો. અને સ્પોન્સરશીપ એવું નથી કે ગાઈસ તમને રીલ જ બનાવવાની હોય, કોઈ કંપની કે અમારી આ પોસ્ટ છે અથવા અમારું આ પ્રોડક્ટ છે એનો ખાલી તમે પોસ્ટ નાખી દો, ફોટો નાખી દો અથવા સ્ટોરીમાં લગાડી દો, તો એના બદલે પણ તમને એ રૂપિયા આપે છે. તો એ ઓપ્શન છે જેનાથી તમે સારા એવા રૂપિયા કમાઈ શકો છો. અથવા ગાઈસ તમે તમારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર સારા એવા ફોલોવર લઈને એ ફોલોવરને ગાઈસ તમે કહી શકો છો કે આપણું આ યુટ્યુબ ચેનલ છે તેમાં જઈને સબસ્ક્રાઇબ કરી નાખે તો તમારો એ ચેનલ પર મોનેટાઈઝ થઈ જશે અને ત્યાંથી પણ તમે સારા એવા રૂપિયા યુટ્યુબથી પણ કમાઈ શકો છો. તો ઇન્સ્ટાગ્રામનો એ ફાયદો છે કે તમને લોકપ્રિયતા ભાઈ મળી જશે, જેથી તમે આનો ફાયદો ઉઠાવી શકો છો. અને એ સિવાય ગાઈસ ઘણા બધા એવા ક્રિએટર હશે કે ભાઈ અમારું આ પેજ છે જેમાં ફોલોવર નથી આવતા, અમારા પેજને ભાઈ તમે સ્ટોરીમાં નાખી દો, તેના બદલે પણ એ લોકો પણ તમને મતલબ કે આપી શકે છે રૂપિયા. તો આવા ગાઈસ ઓપ્શન જોવા મળે છે આપણને ઇન્સ્ટાગ્રામથી પૈસા કમાવાના, જેનાથી ગાઈસ આજના સમયમાં ઘણા બધા ક્રિએટર સારા એવા રૂપિયા કમાય છે અને તમે પણ કમાઈ શકો છો. પણ એમાં ગાઈસ મહેનત જરૂરી છે અને કેટેગરી ગાઈસ એવી પસંદ કરો જે બધા લોકોને પસંદ આવે, જેથી તમારા વિડીયોમાં સારા એવા વ્યૂઝ આવે અને તમારું ચેનલ એટલે કે તમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તે ગ્રો કરી શકે અને તમે ઇન્સ્ટાગ્રામથી આવી રીતે રૂપિયા કમાઈ શકો છો. જો તમને બીજા કોઈ ટોપિક ઉપર વિડીયો જોઈતો હોય તો કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ આ ટોપિક ઉપર વિડીયો બનાવો, તો આપણે નાખીશું. અને આના પછી ગાઈસ વ્લોગ પણ આવી શકે છે અને જો તમારી કમેન્ટ આવશે તો એના ઉપર આપણે વિડીયો બનાવશું. તો બસ ગાઈસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં.